નમસ્તે મિત્રો, વંદે માતરમ. મને Gujaratના અલગ અલગ પ્રકારના જે બનાવો બની રહ્યા છે એ બનાવોને લઈને ખૂબ ચિંતા થાય છે Gujaratની, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે Gujaratને જાતિઓમાં વધારે વિભાજિત કરી રહ્યા છીએ. એક વ્યક્તિ બીજી વ્યક્તિનું ખૂન કરે, માનવ એક માનવી બીજા માનવીનો હત્યા કરે ત્યારે એ દુઃખનો પ્રસંગ છે, અને કતલ કરનાર, હત્યા કરનાર એ કોઈ પણ જાતિ કે કોઈ પણ ધર્મનો હોય, એને કોઈનો જીવ લેવાનો કે કોઈની હત્યા કરવાનો કોઈ જ અધિકાર નથી. અને એમાં હું બહુ સ્પષ્ટપણે માનું છું કે આ પ્રકારની હત્યાઓમાં કડકમાં કડક સજાઓ થવી જોઈએ. કાયદો હાથમાં લે એ લોકોને સજા થવી જોઈએ. પરંતુ Gujaratમાં આવું બને છે કેમ, એના મૂળમાં જવાની જરૂર છે. Gujaratની અંદર અત્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એવી જગ્યાએ પહોંચી છે, એટલી કથળી છે કે હવે વિવિધ લોકો કાયદો હાથમાં લઈને પોતે ન્યાય કરતા થઈ ગયા છે. એમને સરકાર ઉપર ભરોસો નથી, એમને પોલીસ તંત્ર ઉપર ભરોસો નથી, અને એટલે લોકો એવું માને છે કે બસ હવે જ્યાં જે ઘટના ઘટે ત્યાં પોતે જ જાતે જ પોલીસ બની જવાનું, જાતે જ ન્યાયાધીશ બની જવાનું અને ન્યાય, ચુકાદો, સજા જાતે કરી નાખવાનું. અનેક પ્રકારના વિડીયોઝ Gujaratમાં આવી રહ્યા છે. તમે જુઓ, ખૂબ બધા વિવિધ પ્રકારના ગુંડા તત્વ જેવી માનસિકતા ધરાવતા લોકો ખૂન ખરાબાની ભાષાઓ બોલે, આવા વિડીયોઝ જે સામે આવી રહ્યા છે એ નવી પેઢીને ઉશ્કેરી રહ્યા છે. આપણે ત્યાં અમુક ગીતો પણ એવા આવી રહ્યા છે કે જે એક જાતિને બીજી જાતિ સામે જે છે એ વૈમનસ્ય પેદા કરે. Gujaratમાં સૌથી છેવાડેના માનવીઓ, જેને આપણે વર્ષો સુધી 5000 વર્ષથી અન્યાય કર્યો છે, એ વાલ્મીકી હોય, એ વણકર હોય, ચમાર હોય, રોહિત સમાજ એટલે દલિત સમાજ, એ આદિવાસી સમાજ, અને ઓબીસીની અંદર રહેલા પણ વિચરતી વિમુક્તિ જાતિના સમાજ કે જેને અનેક રીતે અન્યાય થયો છે, એના ન્યાય માટેની જ્યારે લડાઈ લડવાની વાત હોય ત્યારે એની ન્યાયની લડાઈ લડનારાઓએ એક લાંબા ગાળાનું આયોજન કરવું પડશે અને એમાં દલિતો અને માલધારીઓ સામા સામા ન આવી જાય, કોળી કે દલિત સામે ના આવે, કોળી કે માલધારી સામે ના આવે, વિચરતી વિમુક્તિ જાતિના લોકો અને સૌથી વધારે વંચિત લોકો છે એ સામસામા ના ટકરાઈ જાય, અથવા કોઈ પણ જ્ઞાતિના. એટલે હું એવું નથી કહેવા માંગતો કે ભાઈ એસસી, એસટી અને ઓબીસી હોય તો એને જનરલ કમ્યુનિટી સાથે ટકરાવવામાં વાંધો નહીં, એવું નથી વાત. કોઈ પણ જાતિના લોકો વ્યક્તિગત ઝઘડાને આખું જાતિવાદ સુધી લઈ જઈને સામસામી જાતિઓના જે ટકરાવ થાય ને એ આપણા માટે બહુ દુઃખની વાત છે. હું સ્પષ્ટપણે અગાઉની જે ઘટનાઓ, માનો કે ઉનાની ઘટના ઘટી, ગોંડલની ઘટના ઘટી, થાનની ઘટના, હમણાં તાજેતરમાં જે અમરેલીની ઘટના ઘટી, એની પહેલાં જસદણમાં જે ઘટના ઘટી, એની પહેલાં સાયલામાં ઘટના ઘટી છે, સાયલા સુદામડા વિસ્તારમાં જે ઘટનાઓ ઘટી છે, એમ તમે જુઓ અનેક જગ્યાએ આવા સુરતમાં ઘટના, સરેઆમ એક દીકરીનું ગળું રહેસી નાખવામાં આવે. એટલે આ શું ચાલી રહ્યું છે Gujaratમાં એ ચિંતાનો વિષય છે. એક માલધારી તરીકે, એક સમાજના અગ્રણી તરીકે, એક ઓબીસી સમાજમાંથી આવતા અને પ્રમાણમાં જેને કે પીડાઓ ભોગીને બહાર આવનાર વ્યક્તિ તરીકે હું બહુ સ્પષ્ટ એવું માનું છું કે જાતિવાદના મૂળિયા ઉખેડવા માટે જાતિવાદી માનસિકતાને આપણે પહેલાં આપણા દિમાગમાંથી કાઢવી પડશે. 11 લોકો ઉપર માનો કે અમરેલીમાં ત્યાં એમણે ધરપકડ થઈ છે, એ 11માંથી કોણ શું દોષિત એ કોર્ટનો નિર્ણય હશે, એ કોર્ટ નક્કી કરશે કે આમાંથી ખરેખર દોષિત કોઈ, એના વિઝ્યુઅલ હશે તો જે ખરેખર ગુનેગાર છે એ વ્યક્તિ, સમાજ નહીં, વ્યક્તિ, જે ખરેખર ગુનેગાર છે એ વ્યક્તિને સજા થવી જોઈએ. અને જે વ્યક્તિ એમાં નથી અને વૈમનસ્યના કારણે એના નામો ઉમેરવાનું તંત્ર કે સામાજિક દબાણથી થાય તો એ પણ વ્યાજબી નથી. મિત્રો, જે પણ આવા કૃત્યો Gujaratમાં જે થઈ રહ્યા છે એમાં એક દલિત હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, જનરલ હોય, કોઈ પણ હોય, માણસ માણસ છે. કોઈ પણ માણસની હત્યા થાય ને ત્યારે માનવતા મરી જાય છે. આપણને કુદરતે જન્મ આપ્યો છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ ભગવાન જે છે, જો ભગવાનમાં માનતા હોય અને ભગવાનની વાત કરતા હોય, આવા લોકો મંદિરો બનાવતા હોય, માતાજીના મઠમાં બધું બેસાડતા હોય, તો ભગવાન જીવન આપે, આપણે કોઈને જીવન આપી નથી શકતા તો પછી આપણે કોઈનો જીવ લેવાનો આપણને અધિકાર પણ નથી. ન્યાયની લડાઈમાં દરેક સમાજે, દરેક વ્યક્તિએ જાતિઓથી, ધર્મથી પર થઈને બોલવું પડશે. હું જન્મે હિન્દુ હોય એટલે કોઈ મુસ્લિમની હત્યા થઈ જાય ત્યારે હું ચૂપ રહું કારણ કે એ મુસ્લિમ છે, ભાઈ એ માણસ છે.
એ દલિત છે, એ કે એ આદિવાસી છે કે ઓબીસી છે કે એ સવર્ણ છે, આ બધું તો અલગ સંદર્ભ છે, પણ એ માણસ છે. સૌથી વધારે મહત્વની વાત જે છે એ વ્યક્તિ માણસ છે. એટલે માણસની હત્યા, માણસાઈની હત્યાથી દરેકે દૂર રહેવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જે પોતાના અધિકારોથી વંચિત છે ને, આવા લોકોએ ચોક્કસ પ્રકારની શાસન વ્યવસ્થામાં હતાશ થઈને, નિરાશ થઈને કાયદો હાથમાં ન લેવો જોઈએ. કારણ કે કાયદો હાથમાં લેનારા અને ક્યાંક કશેક આ પ્રકારના ગુનાહિત કૃત્યોમાં આવનારા વ્યક્તિઓ અંતે જેલમાં જાય છે, ત્યારે એનો પરિવાર દુઃખી થાય છે, એની આજુબાજુમાં જોડાયેલા લોકો પણ દુઃખી થઈ જાય છે. એટલે Gujaratની અંદર કામ કરતા સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય કાર્યકર્તાઓ, આ બધાને મારી એક વિનંતી છે કે ન્યાયની લડાઈ માટે હંમેશા એકબીજાને સાથ આપે. સાથે સાથે જે પણ આ પ્રકારના અન્યાયની વાત હોય એ એક વ્યક્તિને થયેલો અન્યાય અને બીજી વ્યક્તિએ કરેલા અન્યાય તરીકે જોવામાં આવે. આપણે બધા જ લોકો ઉશ્કેરાટમાં આવીને એક જુદા જ પ્રકારના રસ્તે ચડી જઈએ તો Gujaratમાં જાતિવાદ વધારે વકરશે. અને આપણાને આપણા ધર્મગ્રંથોએ પણ કહ્યું છે કે આપણાથી જે આર્થિક, સામાજિક, શૈક્ષણિક પાછળ છે એને કુચલવાની વાત જે છે ને એ તો રાક્ષસી વૃત્તિ કહેવાય. આવી રાક્ષસી વૃત્તિમાંથી આપણે બધા બહાર આવીએ અને કોઈ પણ જગ્યાનો ઝઘડો એ જાતિઓનો કે ધર્મનો ઝઘડો નહીં, પણ માત્ર વ્યક્તિઓનો ઝઘડો રહે. એમાં પોલીસ તંત્ર પૂરતી તપાસ કરે, ગુનેગારો હોય એને આકરામાં આકરી સજા કરે, વિક્ટિમ્સને ન્યાય મળે, બંધારણીય જોગવાઈ પ્રમાણે પણ ન્યાય મળે, આવું કરવાની જરૂર છે. અને ફરી એક વખત વિનંતી કરું છું બધા જ મિત્રોને કે જાતિ અને ધર્મના વેરઝેરમાંથી, જાતિ અને ધર્મના ઝઘડામાંથી સૌ બહાર આવીએ, માણસ તરીકે જીવીએ, શાંતિથી જીવીશું. અને ઝઘડાઓ કરીને, ખૂન ખરાબાઓ કરીને અંતે જીવનમાં સામેવાળા વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે, તમે તમારો પરિવાર સાથેનો એ 20 વર્ષનો સહવાસ ગુમાવો છો. તમારો પરિવાર તમારી છત્રછાયા ગુમાવશે, કારણ કે તમે જેલમાં જશો. એટલે એક જીવ ગુમાવશે અને બીજો જેલમાં જશે. ક્યાં સુધી આ ખૂનની હોળીઓ જે છે એ આપણે અહમના ટકરાવમાં કરતા રહેશું?
અમરેલીની ઘટનામાં ભાઈ જિજ્ઞેશ ખૂબ દુઃખી છે કે એણે Gujaratમાં સામાજિક ન્યાયની લડાઈ લડતા લોકો એ નથી બોલતા એને લઈને. હું બહુ સ્પષ્ટ વાત જે કહેવા માગું છું એ કે સામાજિક ન્યાયની લડાઈમાં જેમ અહીંયા હું ઉત્તર Gujaratના અમુક ગામડાઓમાં એ દલિતોને અન્યાય ઓબીસી તરફથી થતો હોય, માલધારીઓ તરફ થતો હોય, તો ત્યાં રૂક જાઓ કહેવા માટે જવું જ પડે. સાથે સાથે ક્યાંક કશેક જગ્યાએ દલિત તરફથી કોઈ બીજા દલિત ઉપર થતું હોય અથવા બીજા અન્ય વંચિત ઉપર હોય તો ત્યાં પણ રૂક જાઓ કહેવા જવું પડે. અને ભાઈ જિજ્ઞેશ જે રીતે લડાઈ લડીને વંચિતોને ન્યાય અપાવવા માટે મહેનત કરે છે, એમ સૌએ દરેક જગ્યાએ પહોંચવું જોઈએ. આદિવાસીઓ માટે પણ, માલધારીઓ માટે પણ. સાયલાના માલધારીઓની સળંગ એક હત્યાનો સિલસિલો થયો, આપ સૌ જાણો છો, અનેક ગામોમાં. ત્યાં પણ એ ઝઘડો જાતિવાદનો ન બની જાય એના માટે પ્રયત્ન કર્યો હતો. ઉત્તર Gujaratમાં ક્યાંક કશેક આવા માલધારીઓ અને બિન માલધારીઓ વચ્ચે ઝઘડો થયો, ખૂન ખરાબા થયા, તો ત્યાં પણ જઈને ન્યાયની લડાઈ ચોક્કસ લડ્યા. એટલે બંને પક્ષના જે સામાજિક નેતૃત્વ કરનાર લોકો છે એને મારી વિનંતી છે કે આમાં ન્યાયની લડાઈમાં ન્યાયના પક્ષે સૌ કોઈ રહે, માત્ર જાતિ અને ધર્મના આધારે ન્યાયના લેખાજોખા ન થાય. ધન્યવાદ. વંદે માતરમ.